અરે હા રાજા અજમલ, આજ દીકરી વરાવતા આંખમાં આંસુ કેમ છે?
અરે રાજા પઢિયાર, દીકરી વળાવતા હરેક બાપની આંખમાં આંસુ જ હોય છે.
અરે હા રાજા અજમલ, એ તો રાજા પઢિયારને પણ ખબર છે, દીકરી વરાવતા હરેક બાપના આંખમાં આંસુ જ હોય છે, પણ આ આંસુ મને કંઈક અલગ લાગે છે. માટે તમારે દીકરા કેટલા અને દીકરી કેટલી છે?
લાસા, લક્ષ્મી ને સગુણા મારે ત્રણ દીકરી છે, પુત્રની મારે પારણીએ ખોટ છે.
અરે રાજા અજમલ, જો આ વાતની મને પહેલા ખબર હોત ને તો મારા કુંવર પ્રતાપની જાન અહીંયા ના આવી હોત. અત્યારે મારા કુંવર પ્રતાપની જાન પોકરણગઢને પાદર પોગી છે, માટે હું જાઉં છું.
અરે રાજા પઢિયાર, હાલો આપણે રંગમહેલ જઈ સાથે બેહીને ભોજન કરીએ.
અરે રાજા અજમલ, આજ તમને પણ નહીં ખબર હોય કે રાજા પઢિયારને કેટલા આકરા નિયમો છે. આજ હું કહું અને તમે પણ સાંભળો. હે આજે પઢિયાર કહું ને અજમલ સાંભળો ને.
આજે પઢિયાર કહું ને અજમલ સાંભળો ને.
એ કરું મારા દિલડાની વાત, પઢિયાર કહું ને અજમલ સાંભળો ને.
કરું મારા દિલડાની વાત, પઢિયાર કહું ને અજમલ સાંભળો ને.
હે આજે વાંજિયા નગરનું પઢિયાર જમતા નથી.
આજે વાંજિયાના ઘરનું પઢિયાર જમતા નથી.
હે અન્ન પાણી કરું તારા એક રાત, વાંજિયા નગરનું પઢિયાર જમતા નથી.
અન્ન પાણી કરું છું એક રાત, વાંજિયાના ઘરનું પઢિયાર જમતો નથી.
હે આજે સવારે લખના રે અજમલ તાર ઘોડીલા બાંધા.
આજે સવારે લાખના રે અજમલ તાર ઘોડીલા બાંધ્યા.
એ નથી તારે ઘોડીલાનો ફેલનાર એમ રે કરીને અજમલ વાંજિયો કહેવાય.
તારે ઘોડીલાનો બેસનાર એમ રે કહીને અજમલ વાંજિયો કહેવાય.
હે આજે સવારે લખના રે અજમલ તાર પારણિયા ઝૂલે.
આજે સવારે લાખના રે અજમલ તાર પારણિયા ઝૂલે.
એ નથી તારે પારણિયાનો ફોડનાર એમ રે કરીને અજમલ વાંજિયો કહેવાય.
નથી પારણિયાનો.
કોઢનાર, તેથી રે કહીને અજમલ વાંજિયો કહેવાય.
આજે જૂના રે ઈની રાજધાર ગાડીઓ જણાય.
આજે સાવરે સોનાની અજમલ તાર ગાડીઓ જણા.
નથી તારે ગાડીનો બેસનાર એમ રે કરીને અજમલ વાંજિયો કહેવાય.
નથી તારે ગાડીનો બેસનાર એમ રે કહીને અજમલ વાંજિયો કહેવાય.
કે આજે જૂના રે દર્શન રાજવી ભૂલી ના જાતા. હાથમાં લય લેજો હથિયાર જૂના રે દર્શન રાજવી ભૂલી ના જાતા.
હાથમાં ધરી લે હથિયાર, જૂના રે વેર રે અજમલ ભૂલી ના જાતા.
અરે હા રાજા અજમલ, જ્યાં સુધી તારા પુત્રનું પારણ ના બંધાય ત્યાં સુધી મારી પિંગલગઢ નગરી તો શું, પિંગલગઢ નગરીમાં પગ પણ ના મૂકતો.
અરે રાજા પઢિયાર, દાદા દાદા તમે પણ જ્યાં સુધી મારા ઘરે પુત્રનું પારણું નહીં બંધાય ત્યાં સુધી પગ પાણી પણ હરામ છે.
અરે રાજા અજમલ, સિંહ નો કરું શિકાર અને વાઘ નો કરું વેપાર, ઉડતા પંછી નીચે પાડું માટે પઢિયાર મારું નામ. જો વેર લેવો હોય ને તો આવજો મારા પિંગલગઢ ને પાદર. જય મા ભવાની, જય મા ભવાની.